નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય અને પાસા આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષયની પસંદગી આપણે કરતા હોઈએ છીએ એ મહત્ત્વનું હોય છે, એટલા માટે કે આપણા દરેક દર્શક મિત્રોને ધ્યાનમાં લઈને જ આપણે વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ. જે તકલીફ સામાન્ય લોકોની અંદર સૌથી વધારે હોય છે, જેની સૌથી વધારે આપણી પાસે પ્રશ્નો અને રજૂઆત આવતી હોય છે, એવા જ પ્રશ્નોને અમે પ્રાથમિકતા સાથે રજૂ કરવાના પ્રયાસ અમે કરતા હોઈએ છીએ અને દર્શક મિત્રો સુધી એકદમ સચોટ માહિતી, પાકી માહિતી પહોંચાડવાના પ્રયાસ અમે કરતા હોઈએ છીએ. આ જ અમારો ખાસ હેતુ છે. અમારો હેતુ એ પણ છે કે આપણા જે દર્શક મિત્રો છે તે એમના હેલ્થને લગતી જો કોઈ પણ માહિતી અમે આપતા હોઈએ છીએ એનાથી એ લોકો વાકેફ થતા હોય છે. સાથે સાથે જ્યારે એમને કોઈ આવા લક્ષણ દેખાતા હોય છે તો ડૉક્ટર પાસે જાય તો એમની જે સારવારની એક રીત છે એ સરળ બની જતી હોય છે. કેમ કે એમને લક્ષણ જ્યારે ડૉક્ટર સમક્ષ રજૂ કરતા હોય છે તો ડૉક્ટર પાસે પણ એક સરળ રીત થઈ જતી હોય છે અને સારવાર સરળ બની જતી હોય છે. આ જ અમારો ખાસ હેતુ છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક ખૂબ જ કોમન અને ખૂબ મોટી, એમ કહી શકાય તો પણ ચાલે, અતિશયોક્તિ બિલકુલ નથી, કેમ કે દાંતની તકલીફ જે છે એ દાંતની તકલીફ જુદા જુદા જે અભ્યાસ થઈ ગયા એમાં જાણવા મળ્યું છે કે ખૂબ મોટી તકલીફ છે. એમ કહી શકાય કે તમામ લોકોની અંદર કોઈને કોઈ વયમાં દાંતની તકલીફ થતી હોય છે. તો એ જ મહત્ત્વના વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. દાંતમાં સડો એ વિષય આજનો આપણો ટોપિક છે. દાંતમાં સડો કઈ રીતે થઈ જતો હોય છે, આ દાંતમાં સડો છે શું અને આપણને કઈ રીતે ખબર પડે કે આપણા દાંતમાં સડો થઈ ગયો છે, અને જો દાંતમાં સડો થઈ ગયો છે તો હવે આપણે શું કરવું જોઈએ, એની સારવારની રીત શું છે, એના કયા પ્રકારના ટેસ્ટ થતા હોય છે અને એની સાથે જોડાયેલા બીજા આપણા દર્શક મિત્રોને જે આપણી પાસે સવાલ આવ્યા છે એ એવા સવાલોના જવાબ પણ આપણે આજે મેળવવાના પ્રયાસ કરશું. અને આ તમામ પાસા ઉપર અને મહત્ત્વના પ્રશ્નો ઉપર આપણને માહિતી આપવા માટે અને આપણને માર્ગદર્શન કરવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર મોસમ શાહ, જે ઓર્થોડોન્ટિસ્ટ છે. આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા મેમ, હું આપને સવાલ કરું તે પહેલાં મારી પાસે આ દાંતમાં સડો જે અથવા તો કેવિટી જેને આપણે કહીએ, કેરીસ એવા નામ પરથી પણ ઓળખતા હોઈએ છીએ આપણે, તો એને લઈને જુદા જુદા જે અભ્યાસ થઈ ગયા એના મારી પાસે થોડાક આંકડા આવ્યા છે. આંકડા ખૂબ ચોંકાવનારા છે અને આપણને હેરાન કરે તેવા પણ છે. એક અભ્યાસ મેમ થઈ ગયો એમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર અથવા તો દુનિયાને આવરી લઈએ તો પણ આ આંકડો બેસી જાય છે એવો છે, 90% લોકોમાં દાંતના સડાની તકલીફ છે. એટલે એમ કહી શકાય કે 10% લોકો કદાચ આપણે આવી ગયા એમાં, જેમાં આપણે આ તકલીફ નથી. બાકી 90% લોકોમાં દાંતની તકલીફ અથવા તો દાંતમાં સડો જે છે એની તકલીફ દેખાઈ રહી છે આજની તારીખમાં કોઈ કોઈની રીતે.
બીજો એક અભ્યાસ થઈ ગયો, એમાં હજુ થોડીક ચિંતા ઉપજાવે તેવા તારણ આવ્યા છે. એમાં એવું જાણવા મળ્યું છે કે 5 વર્ષની વયના 50% બાળકો, એટલે આ ખૂબ મોટી સંખ્યા છે, 50% બાળકો, અડધા બાળકો થઈ ગયા આપણા વસ્તીની અંદર. 50% બાળકોમાં આ દાંતના સડાની તકલીફ રહેલી છે કોઈક કોઈક રીતે. આ પણ એક અભ્યાસ છે. એક ત્રીજો અભ્યાસ એવો પણ થઈ ગયો કે 5 વર્ષથી લઈને 15 વર્ષની વયના જે બાળકો છે, જેમાં થોડાક મોટા પણ છે, એમાં 53% બાળકોને જે છે આ કેવિટીની તકલીફ અથવા તો દાંતમાં સડાની તકલીફ થઈ છે અને સારવાર લઈ રહ્યા છે, એ પ્રકારના આંકડા છે. વાત અહીં અટકતી નથી મેમ. એક અભ્યાસમાં તો એવું પણ જાણવા મળ્યું છે, જે વધારે ચિંતા ઉપજાવે એવું છે, કે ઘણા બાળકો તો બ્રશ કરવાનું પણ હજુ જાણતા નથી, એવું પણ એક તારણ આવ્યું છે જે આના આમંત્રણ આપે છે બીમારીને. તો મેમ, અમને સૌથી પહેલાં આપ એ જણાવો કે દાંતમાં સડો ખરેખર છે શું?
દાંતમાં સડો એટલે આપણે જ્યારે કંઈ પણ શુગરવાળી ગળી વસ્તુ ખાઈએ અને દાંતમાં ઘણીવાર ભરાઈ જતી હોય અને એ જ દાંતમાં જે ભરાઈ જાય એના લીધે જે દાંતમાં કાળું તમને દેખાતું હોય, દાંતમાં કાળું સ્પોટ થઈ જતો હોય છે, ડાર્ક સ્પોટ થઈ જતો હોય છે, એ બધું જે હોય છે એને દાંતનો સડો કહેવાય છે. એ એક ટાઈપના બેક્ટેરિયા હોય છે જે દાંતને અંદરથી પીગાળવાનું ચાલુ કરે. જે એક વખત દાંતનો સડો ચાલુ થઈ જાય પછી જ્યાં સુધી તમે સડો ડ્રીલ કરીને કાઢો નહીં ત્યાં સુધી એ વસ્તુ અંદર સ્પ્રેડ થતું રહેતું હોય છે. એને આપણે દાંતનો સડો કહેવાય. એટલે કોઈના મોઢામાં તમે જોશો તો કાળું ટપકું કે દાંત અડધો ખવાઈ ગયેલો હોય ને કાળો પડી ગયો હોય, એ બધું દાંતનો સડો કહી શકાય આપણે.
દર્શક મિત્રો, મેં ઉપયોગ શરૂઆતમાં જ આપણને માહિતી આપી કે દાંતમાં સડો છે શું, એના આપણને પરિભાષા મેમે રજૂ કરી ખૂબ સરળ રીતે, આપણે સમજી જવા જેવી એકદમ સરળ રીતે. મેમ, હવે આપણને અમને એ પણ જણાવો કે આ જે તકલીફ છે, જે આપણે આંકડા મેં કીધા, ખૂબ મોટા આંકડા છે, તો આ તકલીફ થવાનું કારણ શું દેખાઈ રહ્યું છે મેમ?
આના બહુ બધા રીઝન્સ હોય છે કે જેના લીધે દાંતનો સડો થતો હોય છે. એમાંથી એક બહુ કોમન રીઝન તો એ જ છે કે જે આપણે શુગરવાળી વસ્તુઓ ખાતા હોઈએ, ખાંડવાળી વસ્તુઓ હોય, એસિડવાળી વસ્તુ જેમ કે સોફ્ટ ડ્રિંક્સ છે, એ આપણે વધારે લેતા હોઈએ અને એ બધું લીધા પછી આપણે બરાબર દાંતની સફાઈ ના કરતા હોઈએ, એના લીધે દાંતનો સડો થતો હોય છે. હવે બીજો એક કોમન રીઝન એ છે કે આપણા વારસામાં પણ ઘણીવાર આવતું હોય છે, હેરિડિટીમાં આવતું હોય છે કે આપણું જે થૂક હોય છે, થૂકનું કન્ટેન્ટ એવું હોય કે જેના લીધે બેક્ટેરિયા વધારે ગ્રો કરતા હોય મોઢામાં, તો એના લીધે પણ સડો થતો હોય છે. બીજું, દાંતની ઉપર તમે જોશો તો નાના નાના ખાડા હોય જેમાં ખાવાનું ફસાઈ જતું હોય. અમુક લોકોને એવું હોય કે ઉપર એટલા બધા ખાડા ના હોય તો ખાવાનું ઓછું ફસાય, અને અમુક લોકોને બહુ વધારે ઊંડા ખાડા હોય તો એમનામાં ખાવાનું વધારે ફસાતું હોય. તો એવા કેસમાં સડો થવાની શક્યતા વધી જતી હોય છે. પણ મેઇન રીઝન તો એ જ છે કે આપણે જો દિવસમાં બે વાર પ્રોપર બ્રશ ના કરીએ અને ખાવાનું ત્યાં ભરાયેલું રહે તો પછી સડો ચાલુ થઈ જતો હોય છે.
દર્શક મિત્રો, મેં એકદમ સ્પષ્ટ વાત, આ જે પ્રાથમિક જે કારણ છે, જે પ્રાથમિક લાપરવાહી એમ કહી શકાય તો પણ ચાલે કે આપણે જે બ્રશ નહીં કરવાની અથવા તો લાપરવાહીની જે ટેવ છે એ આના માટે પ્રાથમિક રીતે જવાબદાર છે અને આમંત્રણ આપી દે છે દાંતના સડાને. તો આપણે પ્રોપર રીતે બે વખત બ્રશિંગ તો આપણે ભૂલવું જ નહીં જોઈએ અને કરવું જ જોઈએ. એ એક સ્પષ્ટ બાબત છે આપણા માટે, દરેક વ્યક્તિ માટે. મેમ, અમે આપ એ પણ જણાવો કે દાંતમાં આપણને આ તકલીફ થઈ ગઈ સડાની, એ કઈ રીતે આપણે જાણી શકીએ કોઈ પણ વ્યક્તિ કે હા, મને આ તકલીફ થઈ ગઈ છે, હવે મારે ડૉક્ટર પાસે તો જવું જ જોઈએ?
પહેલી જ વસ્તુ તો એમાં એ કે તમારે 6-6 મહિને ડેન્ટિસ્ટ પાસે જઈને ચેકઅપ કરાવવું જોઈએ. એનાથી તમને ખબર પડે કે તમને દાંતમાં સડો છે કે નહીં, કારણ કે નીચેના દાંતમાં હજી આપણે જોઈ શકીએ કે નીચે કાળું ટપકું થઈ ગયું છે, એટલા માટે ડેન્ટિસ્ટને બતાવવા જઈએ. પણ ઉપરના દાંતમાં સડો ચાલુ થશે અને ટપકું પણ થતું હશે, સડો ચાલુ થશે તો તમને ખ્યાલ નહીં આવે, કારણ કે ઉપર એટલું તમને સરખી રીતના દેખાશે નહીં, જેના લીધે તમારે સડો વધતો રહેશે અને એની ટ્રીટમેન્ટ વહેલી તકે ચાલુ કરી શકાશે નહીં. તો એવા કેસમાં તમારે ડેન્ટિસ્ટ પાસે તમે દર 6 મહિને કે દર વર્ષે એકવાર એટલીસ્ટ ચેકઅપ કરાવવા માટે જાઓ, તો એનાથી તમને ખબર પડી જાય કે દાંતમાં ક્યાંય સડો છે કે નહીં. બીજી વસ્તુ, જ્યારે સડો પહેલા તો ખાલી ટપકું હોય એટલે કદાચ કોઈ સિમ્ટમ્સ ના હોય કે તમને કંઈ દુખાવો ના હોય કે કંઈ થાય નહીં એનાથી, પણ જેમ જેમ સડો આગળ વધશે એમ એમ તમને એ ખાડામાં, એ ટપકામાં ખાવાનું ભરાવાનું ચાલુ થશે. જ્યારે ખાવાનું ભરાવાનું ચાલુ થાય એનો મતલબ એ કે હવે પહેલા લેયરમાંથી પ્રસરી ગયો છે. તો એવા કેસમાં પણ તમને ખબર પડી જાય કે સડો થઈ ગયો છે, તો તમારે તરત જ ડેન્ટિસ્ટ પાસે જઈને એની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. ત્રીજી વસ્તુ એ છે કે તમને દુખાવો ચાલુ થઈ જશે, સેન્સિટિવિટી ચાલુ થઈ જશે, ઠંડુ ગરમ ખાવાથી કળતર થવા લાગશે. એનો મતલબ એ કે સડો હજી વધારે અંદર પ્રસરી ગયો છે અને ત્યારે તમારે ખાસ ડેન્ટિસ્ટ પાસે જવું જોઈએ. તમે પહેલા જ સ્ટેજમાં જતા રહો તો તમારે એનાથી બહુ એટલી વધારે ટ્રીટમેન્ટ કરવી ના પડે. આગળ જતા જેમ જેમ સડો પ્રસરી જાય એમ તમારે ટ્રીટમેન્ટ થોડી વધારે કરવી પડે.
મેમ, આપે જે રીતે વાત કરી કે સેન્સિટિવિટીની આપે વાત કરી, તો ઘણા લોકોને કોઈ એકદમ ઠંડી ચીજ જેમ કે આઈસ્ક્રીમ હોય અથવા તો બીજી કોઈ એકદમ ઠંડી ચીજો હોય, એ ચીજ લેતા હોઈએ છીએ ત્યારે એમને એમ લાગતું હોય છે ઝનઝનાટ જેવું લાગે, આપે વાત કરી એ રીતે. બીજું કોઈને એવું એકદમ ગરમ ચીજ હોય એમાં પણ એમને તકલીફ થતી હોય છે, તો આ સંકેત ખરા મેમ?
હા, એટલે જ્યારે પહેલા લેયર, જે આપણું ઇનેમલ લેયર હોય દાંતનું, ત્યાંથી બીજા લેયરમાં જો સડો પ્રસરી ગયો હોય, જેને આપણે ડેન્ટિન લેયર કહેવાય, સેકન્ડ લેયર, તો એ ત્યાં સુધી જો સડો પ્રસરી જાય ને પછી આપણે ઠંડુ ગરમ કંઈ ખાઈએ તો છે એકદમ ઝાટકો વાગે દાંતમાં, આઈસ્ક્રીમ કે કંઈ ખાઈએ તો ઝાટકો વાગે, એનો મતલબ એ કે સડો ઊંડે સુધી પહોંચવા જઈ રહ્યો છે.
મેમ, સડો ઊંડે સુધી પહોંચવા જઈ રહ્યો છે એવું માનો કે આપણને લાગે, લક્ષણ આપે જે રીતે કીધા એ રીતે કોઈ દર્દી આપની પાસે પહોંચે છે તો એની એક સારવારની રીત મેમ આપ કઈ પ્રકારથી શરૂ કરો છો, કઈ રીતે એના ટેસ્ટ થતા હોય છે, એની પ્રોસિજર શું છે મેમ?
સૌથી પહેલા જ્યારે પેશન્ટ અમારી પાસે આવે એટલે અમે એક નાનો એક્સરે લઈએ, જે એક જ દાંતનો એક્સરે આવે, એમાંથી અમને ખબર પડી જાય કે સડો કયા લેવલ સુધી સ્પ્રેડ થયો છે. હવે જ્યારે મેં કીધું એ પ્રમાણે પહેલા જ લેયર, ઇનેમલના લેયરમાં જ હજી સડો હોય તો અમે ખાલી સડાને કાઢી દઈએ અમારા મશીનથી અને અંદર દાંત કલરનો સિમેન્ટ પૂરી દઈએ અને બસ, આ 15થી 20 મિનિટની પ્રોસિજર હોય છે અને પછી સડો આગળ સ્પ્રેડ થતા રોકાઈ જતો હોય છે. હવે જો સડો હજી આગળ સ્પ્રેડ થયો છે, બીજા લેયર ડેન્ટિન સુધી સ્પ્રેડ થયો છે, તો જ્યારે પણ અમે સડો કાઢીએ ત્યારે પેશન્ટને થોડી સેન્સિટિવિટી થતી હોય, થોડો દુખાવો થતો હોય, તેવા કેસમાં અમે થોડું ઇન્જેક્શન આપી પછી સડો કાઢી અને ખાલી સિમેન્ટ પૂરી દેતા હોય છે. હવે હજી એ લેવલ સુધી પણ હજી પેશન્ટ અમારી પાસે નથી આવી રહ્યું અને હજી સડો અંદર સ્પ્રેડ થયો અને અંદર નસ સુધી પહોંચી ગયો છે સડો, તો એવા કેસમાં પછી અમારે રૂટ કેનાલ કરવી પડતી હોય છે, જેમાં ઇન્જેક્શન આપી છેક મૂળિયા સુધી સડો સાફ થાય અને પછી એની ઉપર સિમેન્ટ ભરી અને ઉપર કેપ કરવામાં આવતી હોય છે.
મેમ, આપે અમને ખૂબ ઉપયોગી અને એકદમ સરળ રીતે આખી પ્રોસેસ શું છે એ આપે સમજાવી. આ મેમ, આપની પાસે જે કેસ આવતા હોય છે મોટા ભાગે અમે એ સમજવા માંગીએ આપની પાસે કે આપણી જે લાપરવાહી અમારી છે, જે ટેન્ડન્સી અમારી પડી ગઈ છે કે ખૂબ મોડેથી અમે પહોંચતા હોઈએ છીએ, તો એમાં આપની પાસે જે કેસ પહોંચે છે મેમ મોટા ભાગે એ કયા સ્થળે પહોંચે છે, કઈ રીતે ટેકનિક જે આપની પ્રોસિજર છે, પ્રોસેસ છે એ અઘરી બની જતી હોય છે, ક્યાં સુધી એ લોકો આપણા લોકો પહોંચતા હોય છે?
હવે કેવું થતું હોય છે કે જ્યારે સડો ચાલુ થાય, જેમ મેં કીધું એ પ્રમાણે ખાલી ટપકું દેખાય, કાળા કલરનું ટપકું હોય, ત્યારે પેશન્ટ અમારી પાસે ના આવે, કારણ કે ત્યારે કોઈ સિમ્ટમ્સ ના હોય, ના પેશન્ટને દુખાવો થાય, ના પેશન્ટને સેન્સિટિવિટી થાય, કોઈ જ પ્રકારના કોઈ સિમ્ટમ્સ હોય નહીં, એટલે પેશન્ટ થોડું let go કરે કે કંઈ થતું નથી દાંતમાં, એની જાતે થઈ જશે બરાબર. પણ એવું નથી હોતું. સડો એક વખત ચાલુ થાય પછી એ એની જાતે ક્યારે એની ટ્રીટમેન્ટ એ જાતે જતું ના રહે, એ તમારે ડેન્ટિસ્ટ પાસે આવીને જ એની ટ્રીટમેન્ટ કરાવવી પડે. એક વખત હજી અંદર જો સડો જતો રહે તો પછી એક ટાઈમ એવો આવે કે જ્યારે એ દાંત જ ઉપરથી સડી સડીને ખરી જાય, પછી તમારે દાંત જવા દેવો પડે ને પછી દાંતને પડાઈ દેવો પડે. જે હવે નાની ઉંમરે વસ્તુ થાય તો આગળ જતા ચાવવામાં ને બધામાં તકલીફ વધારે થતી હોય છે. એટલે જેટલું વહેલા તમે સડો ટ્રીટ કરાવવા જાઓ એટલું તમારે ખર્ચો પણ ઓછો થાય, પ્લસ તમારે એટલું ઇન્જેક્શન છે, મોટી ટ્રીટમેન્ટ છે, કેપ છે, એ બધી ટ્રીટમેન્ટ, લાંબી ટ્રીટમેન્ટ તમારે અવોઇડ કરવી હોય તો તમે કરી શકો, જો તમે વહેલેસરથી એની સારવાર કરાવી દો તો.
જે માનો કે મેમ કોઈ પ્રાથમિક તબક્કામાં શરૂઆતમાં આવી જાય, થોડાક દુખાવા થયો, થોડીક અસર થઈ, એવા તબક્કામાં કોઈ લોકો પહોંચી જતા હોય છે, તો એવા તબક્કામાં મેમ આ જે સડો છે એ હંમેશ માટે દૂર થઈ જાય ખરો?
હવે જેમ મેં કીધું એ પ્રમાણે સ્ટાર્ટિંગના જે ફેઝ હોય એમાં તો તમને દુખાવો પણ ના થાય, કંઈ જ ના થતું હોય, એટલે તમને કદાચ એવું લાગે કે આ મારે ટ્રીટમેન્ટ નથી કરાવી. પણ એક વખત દુખવાનું ચાલુ થયું એનો મતલબ એ કે તમારો જે સડો છે એ ત્રીજા લેયર સુધી પહોંચી ગયો છે, એટલે કે નસ સુધી પહોંચવાનું ચાલુ થાય એનો મતલબ એ કે તમારે હવે રૂટ કેનાલ જ કરાવવી પડશે, રૂટ કેનાલ અને કેપ કરાવવી પડશે. એના સિવાય બીજો કોઈ ટ્રીટમેન્ટ થઈ ના શકે. પણ જો એનાથી પણ પહેલા સ્ટાર્ટિંગમાં તમે આવી ગયા હો તો તમે એ સડો, ખાલી થોડોક સડો હોય એ પણ કાઢી અને એની ઉપર અમે સિમેન્ટ પૂરી દઈએ તો પછી એ સડો આગળ એ દાંતમાં થવાની શક્યતા નથી રહેતી, કારણ કે અમે સડો એકદમ જડથી કાઢી દીધો છે, એટલે એમાં કંઈ થતું નથી હોતું. અને એક વખત દુખાવો થાય પછી આપણે રૂટ કેનાલ અને કેપ પણ કરી દઈએ તો એ દાંતમાં પછી આગળ જતા કોઈ સડો થવાના શક્યતા હોતી નથી.
મેમ, સડો જે રીતે આપે વાત કરી, એક વખતે આપ કાઢી દો છો એકદમ વ્યવસ્થિત રીતે આપની ટેકનિક રીતે, તો પછી કોઈ પણ વ્યક્તિ છે એને નોર્મલ ખાઈ પી શકે, એ પોતાની રીતે જે ખાવાની એની ટેવ જે છે એ રોજની ઉપયોગ કરી શકે ખરો મેમ?
એકદમથી એક વખત સડો નીકળી જાય, રૂટ કેનાલ પણ ઇન કેસ કરવાની હોય તો રૂટ કેનાલ થઈ જાય, કેપ થઈ જાય, પછી બહુ જ સારી રીતના પેશન્ટ બધું જ ખાઈ શકતું હોય છે, બધી એની જે રોજની વસ્તુઓ હોય બધું જ કરી શકતું, એમાં કંઈ પાછળથી ધ્યાન રાખવાનું કે એવું કંઈ હોતું નથી. બસ ખાલી એ જ છે કે કેપ કરી હોય કે પછી સિમેન્ટ પૂર્યો હોય પછી તમારે રોજે બે વાર પ્રોપર ત્યાંથી બ્રશ કરીને ક્લીન રાખવાનું હોય છે. બસ આટલું જ હોય છે. જે તમે કેપ ના પણ કરો તો પણ તમારે દિવસમાં બે વાર તો બ્રશ એમ બી કરવાનું જ હોય છે.
મેમ, કોઈ હું પ્રશ્ન બીજા આપણા જે છે એ પૂછું તે પહેલાં કોઈ એવી સલાહ મેમ જે અમારા આપણા દર્શક મિત્રો માટે ખૂબ ઉપયોગી છે અને એમને લાપરવાહી થોડીક દૂર થાય. આપણો હેતુ પણ એ છે કે દાંતની જે તકલીફ છે એ મૂળ તો આપણી ટેવ જે અમારી પડી ગયેલી છે એના કારણે થતી હોય છે, તો કોઈ એવી વાત જે આપણા દર્શક મિત્રો માટે અને બાળકો માટે પણ, મોટા વયના લોકો માટે પણ ખૂબ કામની છે, આપની દ્રષ્ટિએ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે કઈ સલાહ હોઈ શકે આપણી?
જો હવે સલાહ માટે તો બે વસ્તુઓ ખાસ છે. એક તો નાના છોકરાઓ માટે, કે નાના છોકરાઓને બોટલમાં દૂધ પીવાની આદત હોય છે ઘણીવાર, અને ઘણીવાર એવું પણ હોય છે કે દૂધ પીધા વગર એમને ઊંઘ ના આવતી હોય, એટલે લોકો મોઢામાં બોટલ લઈ અને ઊંઘી જતા હોય છે. તો આવા કેસમાં નાના છોકરાઓમાં 3થી 4 વર્ષની વયમાં આગળના બધા જ દાંત સડી જતા હોય છે, કારણ કે લોકો મોઢામાં બોટલ લઈને ઊંઘી જતા હોય છે. તો એવા કેસમાં હું એમના પેરેન્ટ્સને કહીશ કે રાતના જો દૂધ પીવાની આદત હોય તો દૂધ પીધા પછી એમને પાણીથી કોગળા કરાવી લો કે પછી રાતના થોડું બ્રશ કરાવી લો અને પછી ઊંઘાડો, તો એમને આ નાની વયે સડો થવાના ચાન્સીસ જે હોય છે એ બહુ જ ઘટી જતા હોય છે. હવે આખા દિવસમાં બાળકો જે ખાતા હોય, ચોકલેટ ખાતા હોય, બધું ખાતા હોય, એ હજી આપણે બને તો અવોઇડ ના કરી શકીએ, એમને ખાવા દઈએ, પણ એટલીસ્ટ રાતના એમને બધું મોઢું સાફ કરાઈ અને રાતના પાણીથી કોગળા કરાઈને બ્રશ કરાઈને ઊંઘાડે તો નાના છોકરાઓમાં આ વસ્તુ આપણે અવોઇડ કરી શકીએ છીએ. બીજી વસ્તુ એ છે કે જે મોટા વયના લોકો હોય છે એમને ઘણીવાર ડેન્ટિસ્ટથી ડર લાગતો હોય છે, ઘણીવાર ડેન્ટિસ્ટને ત્યાં જતા બીક લાગતી હોય છે, એટલે નાની વસ્તુ, નાનો સડો હોય તો એ જવા દેતા હોય છે. એના લીધે શું તકલીફ થતી હોય છે જે મેં આગળ તમને સમજાયું. અને એક વખત દુખવાનું ચાલુ થઈ જાય પછી એ નોર્મલ મેડિકલમાંથી દવા લઈ અને દુખાવો જતો કરતા હોય છે કે હા, હું દવા લઈ લઈશ એટલે ચાલશે, પણ એ વસ્તુ કરવાથી સડો નથી બંધ થતો. દુખાવો તમારો જતો રહેશે પણ સડો તો હજી ત્યાં ને ત્યાં જ છે. એ જ્યાં સુધી તમે ડેન્ટિસ્ટ પાસે આવીને સફાઈ નહીં કરાવો બરાબર અને ટ્રીટમેન્ટ નહીં કરાવો ત્યાં સુધી તમારે એ સડો નથી ક્યાંય જવાનો. એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. લોકોને એમ છે કે હું દવા લઈ લઈશ, દુખાવો જતો રહેશે એટલે સડો પણ જતો રહેશે, એવું નથી હોતું. દુખાવો જતો રહેશે દવાથી, પણ પાછું 2-3 મહિને પાછો તમને દુખાવો ફરીથી આવી જ જશે, જ્યાં સુધી તમે સડો કઢાવશો નહીં ત્યાં સુધી.
મેમ, અમારી પાસે એક સવાલ જે આવ્યો છે એ સવાલ ખૂબ અગત્યનો છે. સવાલ મેમ એવો અમારી પાસે આવ્યો છે કે અમે હાર્ડ બ્રશનો ઉપયોગ કરી લઈએ અને એકદમ જોરદાર રીતે દાંત સાફ કરી લઈએ તો આ દાંતનો સડો જતો રહે ખરા?
એવું નથી હોતું. તમે હાર્ડ બ્રશ વાપરો કે સોફ્ટ બ્રશ વાપરો, તમારે બધા દાંતની સરફેસ સાફ થઈ જવી જોઈએ, બરાબર છે? હવે હું તો સોફ્ટ બ્રશ જ રેકમેન્ડ કરતી હોઉં છું, કારણ કે હાર્ડ બ્રશ બહુ જ ઘસવાથી આપણું ઉપરનું લેયર હોય છે દાંતનું એ ઘસાઈ જતું હોય છે. એટલે સોફ્ટ બ્રશથી જ સફાઈ કરવાની, પણ એવી રીતના સફાઈ કરવાની ધ્યાન દઈને કે બધી દાંતની સરફેસ છે એ સાફ થઈ જવી જોઈએ. બીજી વસ્તુ, ફ્લોસ કરવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ફ્લોસ એટલે એક ટાઈપની દોરી આવે, કે જે તમારે દાંતની વચ્ચેથી સાફ કરવામાં કામ આવે. એ ફ્લોસ રોજે રાતના ફ્લોસ કરીને ઊંઘવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે બે દાંતની વચ્ચે કંઈ ફસાયેલું હશે તો એ બ્રશથી એટલું સારી રીતના સાફ નહીં થાય જેટલું ફ્લોસથી થશે.
મેમ, અમને આપ એ પણ જણાવો કે એક સવાલ મારી પાસે એવો પણ આવ્યો છે કે સોલ્ટ વોટર જે છે એનાથી પણ આપણે દાંતની જે સડાની જે તકલીફ છે મેમ, એનાથી કંઈ દૂર થઈ શકે અથવા તો એનાથી કંઈ રાહત મળી શકે ખરા?
હવે જે સોલ્ટ વોટર ગાર્ગલ્સ લોકો કહેતા હોય છે, હવે મીઠું છે ને અને ગરમ પાણી, થોડું હુંફાળું પાણી અને એની અંદર મીઠું નાખીને આપણે કોગળા કરીએ તો એનાથી તમને દુખાવામાં ટેમ્પરરી રાહત મળી જાય. હવે એકદમથી તમને દાંતમાં દુખાવો ઉપડ્યો છે અને ડેન્ટિસ્ટ અવેલેબલ નથી તરત જ, અને તમે ક્યાંક બહારગામ છો કે રાતના અડધી રાતના દુખાવો ઉપડ્યો છે, તો એવા કેસમાં તમે હુંફાળા પાણીમાં મીઠું નાખી અને કોગળા કરી શકો છો, તો તમને ટેમ્પરરી દાંતના દુખાવામાં રાહત મળતી હોય છે. કારણ કે મીઠું એક એવી વસ્તુ છે જેનાથી આપણા એક એન્ટીબેક્ટેરિયલ તરીકે કામ કરતું હોય છે, અને તમે એનાથી કોગળા કરો તો જે દાંતમાં બળતરા થતી હોય, પેઢા ફૂલી ગયા હોય, પેઢામાં થોડું જે ઇન્ફેક્શન જેવું થતું હોય, એ બધું ટેમ્પરરી એ થોડું બધું બેસી જતું હોય છે. બાકી એનાથી સડો સાવ નથી જતો રહેતો હતો. એ ખાલી ટેમ્પરરી જ્યારે ડેન્ટિસ્ટ અવેલેબલ ના હોય એ દરમિયાન તમારે એ વસ્તુથી ટ્રીટમેન્ટ કરવી પડે તો તમે કરી શકો છો, પણ એનાથી તમારો સડો એક વખત ચાલુ થઈ ગયો હોય તો એની ટ્રીટમેન્ટ સોલ્ટ વોટર ગાર્ગલથી થાય નહીં. પણ હા, તમે એ રોજે તમારા રૂટીનમાં રોજ રાતના કરવાનું રાખો તો તમારે સડો પ્રિવેન્ટ કરી શકો છો, પણ એક વખત સડો થઈ જાય પછી આપણે એને સોલ્ટ વોટરથી ટ્રીટ નથી કરી શકતા.
દર્શક મિત્રો, મેં ખૂબ ઉપયોગી માહિતી આપી અને આપણા જે દુવિધા આપણી છે કે આને કઈ રીતે યુઝ કરીએ અને આનાથી તકલીફ દૂર થઈ જાય, તો એવી બિલકુલ નથી. આનાથી આપણે રાહત મળી શકે. માનો કે રાત્રે મેં કીધું એ રીતે એકદમ રાત્રે દુખાવો થઈ જાય અને હવે શું કરીએ, કેમ કે રાત્રે આપણે ડૉક્ટર જલ્દી મળતા નથી, મુશ્કેલ મળને આપણે અને પીડા સહન કરવી પડે છે. તો મેમના કહેવા મુજબ એ ગાળામાં આપણે રાહત મળી શકે છે, પણ એનાથી સડો દૂર થતો નથી. જેથી આપણે ડૉક્ટર પાસે તો ચોક્કસપણે જો સવાર પડી તો જવું જ જોઈએ અને એની સારવાર આપણે યોગ્ય જે બનતી હોય છે એ કરાવવી જોઈએ. મેમ, એક પ્રશ્ન આવો જ એક બીજો અમારી પાસે આવ્યો છે કે હળદર પણ દાંત માટે ઉપયોગી છે, એવો પણ એક સવાલ અમારી પાસે છે.
હવે હળદરના બહુ બધા એડવાન્ટેજીસ તો છે જ દાંતની ઉપર, કે તમે હળદર જેમ મેં કીધું એ પ્રમાણે હુંફાળા પાણીમાં મીઠું અને સાથે હળદર પણ નાખી દો તો એનાથી પણ તમારા જે પેઢા અને બધું છે એ બધું ફૂલી ગયા હોય તો એ બધાથી રાહત મળતી હોય છે. ઇનફેક્ટ સડો ના હોય તમારા દાંતમાં બિલકુલ પણ અને તમે આનાથી કરો તો તમારા સડો થવાના ચાન્સીસ પણ તમારા ઓછા થઈ જતા હોય છે, કારણ કે હળદર એક એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી ધરાવતું હોય છે. પણ હળદરનો એક બહુ મોટો ડિસએડવાન્ટેજ છે કે હળદરથી તમે જો રોજ કોગળા કરશો તો તમારે દાંત પીળા થઈ જતા હોય છે. એટલે અમે લોકો હળદરથી કોગળા કે એવું કંઈ રેકમેન્ડ નથી કરતા, કારણ કે એ જે પીળાશ હોય છે દાંતની એ હળદરથી બહુ વધારે આવતી હોય છે અને એ ઘણીવાર દાંતના લેયરમાં અંદર પણ એ કલર ઘૂસી જતો હોય છે. એટલે પછી એ પીળાશ દૂર કરવા માટે આપણે પાછી અલગ ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. એટલે બને ત્યાં સુધી હળદરથી કોગળા અમે રેકમેન્ડ નથી કરતા, પણ હા, એનાથી આપણે કોગળા કરવાથી દાંતને રાહત તો મળતી હોય છે.
મેમ, અમારી પાસે બે ત્રણ સવાલ થોડાક છે, એના અમે આપ જવાબ આપો તો અમને ટૂંકાણમાં આપણે લઈ લઈએ એને. એક સવાલ મેમ એવો છે કે કેવિટી માટે કેવી પેસ્ટ જે છે એ આપણે યુઝ કરી લેવી જોઈએ દાંતના સડાને દૂર કરવા માટે? આપની દ્રષ્ટિએ કેવી પેસ્ટ, અમારી પસંદગી કેવી હોવી જોઈએ?
જે કોઈ પણ તમે પેસ્ટ યુઝ કરી શકો જે માર્કેટમાં અવેલેબલ હોય છે, પણ ખાસ કેવિટી માટે ફ્લોરાઇડવાળી ટૂથપેસ્ટ તમે વાપરો તો એનાથી કેવિટીમાં ખાસો ફરક પડતો હોય છે. જેમ કે કોઈ પણ તમે ટૂથપેસ્ટ લેવા જાઓ તો એમાં તમે કન્ટેન્ટ જોઈ લેવાનું કે એની અંદર ફ્લોરાઇડ છે કે નહીં. ફ્લોરાઇડ કેવું છે કે એ દાંતને બહુ મજબૂત બનાવતું હોય છે. એ દાંતના ઉપરના લેયર જોડે એકદમ જોઈન્ટ થઈ જાય, જેનાથી જે બેક્ટેરિયા અંદર ઘૂસવા જતા હોય એને એ સ્ટોપ કરી દેતા હોય છે. ઇનફેક્ટ જો સડો ચાલુ પણ થઈ ગયો હોય અને પછી તમે ફ્લોરાઇડવાળી ટૂથપેસ્ટ વાપરવાનું ચાલુ કરો તો સડો જે ફાસ્ટ વધતો હોય એના બદલે થોડો ધીમે ધીમે વધતો હોય છે. એટલે ફ્લોરાઇડવાળી ટૂથપેસ્ટ ખાસ વાપરવી જોઈએ. ઇવન નાના છોકરાઓમાં પણ અમે રેકમેન્ડ કરતા હોઈએ છીએ કે ફ્લોરાઇડવાળી ટૂથપેસ્ટ વાપરો, પણ નાના છોકરાઓમાં ફ્લોરાઇડનું કન્ટેન્ટ થોડું ઓછું હોય છે, એટલે તમારે તમારા ડેન્ટિસ્ટ પાસે જઈને જ પૂછવાનું કે નાના છોકરાઓને કઈ ફ્લોરાઇડવાળી ટૂથપેસ્ટ વાપરવી જોઈએ, તો એ પણ તમને સારી રીતના રેકમેન્ડ કરી દેશે.
મેમ, એક છેલ્લો સવાલ મારી પાસે હું છે એ પૂછી લઉં. જે રીતે જે આપણા ચા પીવાના અને કોલ્ડ ડ્રિંક્સ પીવાના લોકો ખૂબ શોખીન છે, આપણા લોકો મોટાભાગે કોર્પોરેટ જગતના તો લોકો ચા વગર ચાલતું નથી એમને, અમને નથી ચાલતું ચા વગર. તો જે અમે ચા પીતા હોઈએ છીએ વધારે પ્રમાણમાં અને એમાં પણ જે સુગર એડ કરી લેતા હોઈએ છીએ, એ લોકો માટે મેમ આપની સલાહ શું છે? અમારે શું કાળજી લેવી જોઈએ?
હવે ચામાં શુગર છે તો આપણે બને ત્યાં સુધી આપણે અવોઇડ નથી જ કરી શકતા હોતા. તો હું એવું ખાલી રેકમેન્ડ કરીશ કે જ્યારે પણ તમે શુગરવાળી ચા પીવો કે પછી કોઈ પણ શુગરી ડ્રિંક્સ પીવો કે જ્યુસ પીવો કે કંઈ પણ જેમાં ખાંડ હોય, એ પીધા પછી તમે તરત સાદા પાણીથી કોગળો કરી લો એકવાર. એટલે જે પણ શુગરી કન્ટેન્ટ હોય, ખાંડવાળી વસ્તુઓ હોય, એ દાંતમાં ભરાયેલી ના રહે. એક વખત દાંતમાં ભરાઈ રહેશે એ વસ્તુઓ, તો પછી એ ત્યાં એ વસ્તુ બેઠી બેઠી ત્યાં વધારે સડો કરશે. એટલે બને ત્યાં સુધી એવી રીતના કરવાનું કે કંઈ પણ ખાંડવાળું ખાઓ પીવો તો એના પછી સાદા પાણીથી એક વખત પ્રોપર કોગળો કરી દેવાનો. અને બાકી જે તમે આ કોલ્ડ ડ્રિંક્સ ને જે કહો છો એ તો બને ત્યાં સુધી અવોઇડ જ કરવાનું, કારણ કે એ બહુ એસિડિક હોય છે અને એ પીવાથી તમારું દાંતનું ઉપરનું લેયર પણ ડેમેજ થતું હોય છે અને સડો પણ થતો હોય છે. પ્લસ એનાથી શરીર પર પણ ઘણી બધી ઇફેક્ટ થતી હોય છે, એટલે એ બને ત્યાં સુધી અવોઇડ કરવાનું. બાકી ચા, જે ખાંડવાળી ચા પીતા હોય એ પીને તમે સાદા પાણીથી કોગળા કરી શકો.
મેમ, અમારી પાસે નવા સવાલ તો છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દાંતમાં જે સડો અથવા તો જેને આપણે કેવિટી પણ કહેતા હોઈએ છીએ એ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. ચર્ચામાં એકંદરે નિષ્કર્ષ ઉપર નીકળીએ આપણે મેમના કહેવા મુજબ, તો આપણે દિવસની અંદર બે વખત બ્રશિંગ ચોક્કસપણે કરવું જોઈએ અને એમાં પણ જે આપણી ગણતરી હોય છે કે હાર્ડ બ્રશનો ઉપયોગ કરીએ, એ હાર્ડ બ્રશનો ઉપયોગ કરવાથી આપણે દાંતમાં સફાઈ થતી નથી, સડો દૂર થતો નથી, જેથી એમાં પણ આપણે સોફ્ટ બ્રશ જે છે એનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે એક સલાહ એ પણ છે, જ્યારે પેસ્ટની પસંદગીની વાત આવતી હોય છે ત્યારે આ દાંતમાં સડાને રોકવા માટે સૌથી બેસ્ટ પેસ્ટ એ છે કે એમાં ફ્લોરાઇડનું જે પ્રમાણ છે એ વધારે હોવું જોઈએ. જે કોઈ પણ જે આપણે દવા કરતા હોય છે જ્યારે પેસ્ટ, તો એના ઉપર લખેલું હોય છે કે ફ્લોરાઇડનું પ્રમાણ કેટલું છે, તો એની પસંદગીને આપણે પ્રાથમિકતા આપવો જોઈએ. એ બધી બાબત જે છે ખૂબ ઉપયોગી આપણા માટે રહેલી છે, જેને આપણે ફોલો કરવી જોઈએ. બ્રશિંગ ખૂબ અગત્યનું છે, એની પસંદગી અને પેસ્ટની પસંદગી આપણા માટે ખૂબ અગત્યની છે. સાથે સાથે નિયમિત રીતે દાંતની જે ચકાસણી જે છે આપણે કરાવવી જોઈએ, નાના બાળકોથી લઈને મોટા વયના તમામ લોકો સુધી. તો આજે આપણે ખૂબ મહત્ત્વના દાંતમાં સડાને લઈને વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.